દમણથી સુરત ખાતે મોટા પાયે દારૂનો જથ્થો ઠાલવવામાં આવે છે અને બુટલેગરો પોલીસથી બચવા મોટી મોટી કારોનો ઉપયોગ કરી બચવામાં સફળ નીવડતા હોય છે. જોકે પોલીસ પણ આવા તત્વોને ડામવા માટે એડીચોટીનું જોર લગાવી દે છે. સુરત આરઆર સેલની ટીમે બાતમીના આધારે SX4 કારને રોકી તેની તપાસ હાથ ધરી હતી, જેમાં પોલીસને કારની પાછળની સીટમાં બનાવેલા ચોરખાનામાંથી રૂપિયા 90,000નો દારૂ મળી આવ્યો હતો, જેમાં પોલીસે સુરતના બે યુવાનોની ધરપકડ કરી હતી.
બુટલેગરો દ્વારા દમણથી સુરત ખાતે દારૂ ઘુસાડવા માટે અનેક પેતરાઓ અજમાવવામાં આવી રહ્યા છે. દારૂની કટિંગ કરનારાઓ ગમે તે હિસાબે શહેરમાં દારૂ ઘુસાડવા માટે નવા નવા નુસ્ખાઓ લાવી રહ્યા છે, ત્યારે પોલીસ પણ આવા તત્વોને રોકવા માટે એડીચોટીનું જોર લગાવી રહી છે અને પોલીસથી બચવા માટે સાતીર બુટલેગરોએ અજમાવેલ કિમિયો સુરત આરઆર સેલની ટીમે શોધી કાઢ્યો છે. સુરત આરઆર સેલની ટીમને બાતમી મળી હતી કે એક SX4 કારમાં સુરતના બે યુવાનો દમણથી દારૂ લઈને સુરત ખાતે જઈ રહ્યા છે, જેથી પોલીસે પારડી ખાતે વોચ ગોઠવી હતી અને બાતમી મળેલ કાર દેખાતા તેને રોકી ચેકિંગ હાથ ધર્યું હતું. જોકે પ્રથમ નજરે કારમાંથી પોલીસને કાંઈ મળ્યું ન હતું, પરંતુ પોલીસે કારની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરતા પાછળની સીટની અંદર બુટલેગરોએ ખાના બનાવ્યા હોય તેવું પોલીસને જણાયું હતું. જેથી પોલીસે આ ખાનાઓ ખોલી તપાસ કરતા તેમાંથી રૂપિયા 90,000ની મત્તાનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે ગાડીમાં સવાર બંને ઇસમોની પૂછપરછ હાથ ધરતા બંનેએ પોતાની ઓળખ સચિન ખાતે સ્વપ્ન સોસાયટીમાં રહેતા નિકુંજ મિસ્ત્રી અને કમલ ઠક્કર હોવાનું જણાવ્યું હતું અને તેઓ આ દારૂનો જથ્થો સુરત ખાતે લઈ જઈ રહ્યા હોવાની કબૂલાત કરી હતી. જો કે હાલ તો સુરત આરઆર સેલની ટીમે આ બંને બુટલેગરોને કબજો પારડી પોલીસને સોંપી દીધો છે અને તેની વધુ તપાસ પારડી પોલીસે હાથ ધરી છે. અમૃત પટેલનો રિપોર્ટ, S9 news, Pardi.